BHAVNAGAR શહેરમાં યોજાયેલ પટણી આર્કાઈવ્ઝ પ્રદર્શનનો સમાપન સમારોહ યોજાયો. BHAVNAGAR શહેરમાં તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ શરૂ થયેલ પટણી આર્કાઈવ્ઝ દ્વારા પ્રદર્શનનો સમાપન સમારોહ ઉજવાયો. પ્રદર્શન હજી ચૌદ જાન્યુઆરી સુધી સાધના સોસાયટી અને પટણી સાહેબની સમાધિ બંને સ્થળોએ ચાલુ છે. આ સમાપન સમારોહમાં પ્રસિદ્ધ કવિ અને લેખક શ્રી તુષાર શુક્લ દ્વારા થયેલું કાવ્ય પઠન શ્રોતાજનોએ ખૂબ માણ્યું. શ્રીમતી ભાવનાબેન અંધારિયા મહેતા તેમજ સમાપન સમારોહનું વક્તવ્ય અપાયું. ભાવનગરની મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીની એમજે કોલેજ ઓફ કોમર્સના વિદ્યાર્થીઓએ એક નાટક અને રાસ ગરબા પ્રસ્તુત કર્યા. કુમારિકા ઈશિતા શાહે પટણી પરિવારના સભ્યો સાથે ખાટી મીઠી યાદો તાજા કરી. આ સમગ્ર કાર્યક્રમમાં શહેરના અગ્રણીઓ સુજ્ઞશ્રી રાજુભાઈ રાણા સાહેબ, શ્રી ગિરીશભાઈ પટેલ, શ્રીમતી મમતાબા તથા શ્રીમતી રીનાબેન શાહની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ભાવનગરના સુજ્ઞ શહેરજનોએ પણ સારી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી.
Who have uh, graced their presence uh, to this event. I'll start with inviting uh, Mamta Ba, uh, જેમને બધા જાણે છે. What a stellar performance! બધા આર્ટિસ્ટને પ્લીઝ gujrati કાવ્ય પઠન માણવાની જો સ્ફૂર્ણા થઈ હોય તો એ આપના યુટ્યુબના કોઈ વિડીયો સાંભળીને થઈ હશે. So it's a truly fangirl moment. Thank you very much for gracing the event.
ખૂબ ખૂબ આભાર કે આપે મને આજે અહીંયા ઇન્વાઇટ કરી. હું જ્યારે લગ્ન કરીને BHAVNAGAR આવી ત્યારે પટની સાહેબ વિશે મારા ઇનલો ફેમિલીમાંથી ખૂબ બધું સાંભળ્યું, પણ અનફોર્ચ્યુનેટલી કોઈ દિવસ અ, કોઈને મળી નહોતી, except Avni, who was my daughter's friend. So I know her parents and Avni, and it's a privilege to be here where she has taken so much of trouble to bring the history back life to BHAVNAGAR. Thank you so much for having me.